એ બધા કલેજાઓ, કેમ છો બધાય? મજામાં થશો? હું આવી ગયો છું ડુંગરામાં. જોવો તમે ડુંગરાનો નજારો છે ને, બાકી જોરદાર તે આમ છે.
હાય.
ડુંગર જોતા જોતા મારી નજર પડી ઓલ્યા પણ પછી થઈ મને કસરત કરવાનું મન, તો હું તો ગયો કસરત કરવા. જોવો તમે કેવો ઢીંગાણો, એ ડુક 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 ડુક.
આબરૂ ના કર્યા તે તો.
આબરૂના કાકરા કરી નાખ્યા હું તમે.
બોલે હવે નહીં લાગે.
કસરત કરીને મને લાગી ગઈ ફૂલ તરસ. પછી મેં પાણી પીધું. પાણી પીને મેં કીધું હાલ હવે આપણે હાલતા થઈ. પછી મારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. પછી મેં કીધું આને મારે કીક, એને કીક મારી હું બેસી ગયો વાહે. જોવો તમે, હવે હું જાઉં છું ઘર બાજુ. यहाँ तो बहुत मजा आ रही है रे भाई, मेरे को नहीं आना, तू जा.
બસ અહીંયા પહોંચશું ને એટલે અહીંયા રોડ આવી જાય છે અહીંયા.
બસ હવે હેઠે ઉતરવા આવી ગયા છીએ, થોડાક જ આગા છે.
વિડીયોમાં તમે બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છીએ હેઠે.
તો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છીએ હેઠે. જોવો તમે, અહીં આવી ગયો છે રોડ. બાકી ડુંગરનો નજારો હતો ને એક નંબર.
તો ભાઈને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો અહીંયા આપણો બધો પૂરો થાય.